ઓગણીસ, એક, બે, ત્રણ, ચાર, પાંચ, અગિયાર, બાર, પંદર, પચીસ, ત્રીસ, અડત્રીસ, પચાસ, બાવન, ત્રેપન, ચોપન, સાઠ, પાંસઠ, સિત્તેર, પંચ્યાસી, નેવું, છન્નું, સત્તાણું, અઠ્ઠાણું, નવ્વાણું, 2000, બે, ત્રણ, ચાર, પાંચ, નવ, પાંચ, બે, પાંચ.
2005 રૂપિયા સુપરમાલ બ્રાઉન કલરમાં.
સત્તર સત્તર મેસેજ.
માલ સારું છે.
બે, સત્તર, એક ઉપર કોઈ સત્તર એક, બે, ત્રણ, ચાર, પાંચ, નવ, દસ, અગિયાર, બાર, પંદર, બાવીસ, પચીસ, પચીસ, ત્રીસ, પચાસ, બાવન, ત્રેપન, પચાસ, સાઠ, સિત્તેર, પંચ્યાસી, પંચ્યાસી, નેવું, છન્નું, એંસી
જો ફૂલ જો ભાઈ રેસ એક બાજુ નતું નહીં આવે, નહીં જોખવાનું.
51, 96, અઢારસો,
1830 રૂપિયા મીડિયમ સુપરમાલ બ્રાઉન કલરમાં.
અરે, આ તો ઘરમાં ઓગણી હો.
ઓગણીઓ ભરા.
એક બોલ જોયેલા કોક.
બે, હાલે જીજાભાઈ. એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ, અગિયાર, બાર, પંદર, વીસ, બાવીસ, પચીસ, ત્રીસ, બત્રીસ, તેત્રીસ, ચોત્રીસ, પાંત્રીસ, છત્રીસ, પચાસ, ઓગણીસ, પચાસ.
બે બે બે.
1950 રૂપિયા સારો માલ.
મુનાભાઈ, ઓલું કાલ રાખ્યું હોત તો. 21 છે ભારત, 21 હો હિંગલા.
મુનાભાઈ, જીરું રાખ્યું છે ને?
2100 રૂપિયા પૂરા સુપરમાલ.
એ મુનાભાઈ,
સત્તર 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 કાકા, સત્તર દસ, એક, બે, ત્રણ, ચાર, પાંચ, અગિયાર, અગિયાર, પંચ્યાસી, નેવું, છન્નું, અઢારસો, અઢારસો, એક, બે, ત્રણ, પાંચ, અગિયાર, બાર, પંદર, વીસ, પચીસ, ત્રીસ, બત્રીસ, ચોત્રીસ, પચાસ, અઠ્યાસી, એંસી, પંચ્યાસી, નેવું, છન્નું, દસ, છન્નું, સત્તાણું, અઠ્ઠાણું, નવ્વાણું, ઓગણીસ, એક, બે, ત્રણ, ચાર, પાંચ, અગિયાર, બાર, પંદર, વીસ, ત્રીસ, ઓગણીસ, વીસ.
એને બેતાળા આવી ગયા છે મોન્ટુ ને. સમજાયું?
ઓગણીસ વીસ છે, એકત્રીસ.
એને એટલો બધો અભ્યાસ કર્યો.
હે, ઓગણીસ, એકત્રીસ, બત્રીસ, છત્રીસ, આડત્રીસ, ચાલીસ, અડતાલીસ, પચાસ, ઓગણીસ, પચાસ.
1950 રૂપિયા માલ સારો.
રોજ ભૂંડના ત્રાસથી બચવા માટે લગાવો ઉચ્ચ ગુણવત્તાવાળું અને ગુજરાતના દરેક ખેડૂતોનો વિશ્વાસ જીતનારું સ્વાતિ સોલાર ઝટકા મશીન. નાનાથી લઈ મોટા દરેક મશીનમાં બેસ્ટમાં બેસ્ટ ક્વોલિટીની સાથોસાથ અડધી રાત્રે પણ ફોન ઉપાડે તેવી સર્વિસ આપતી કંપની એટલે સ્વાતિ ઝટકા મશીન. એક વીઘાથી લઈ 200 વીઘાના ઝટકા મશીનો ખૂબ જ વ્યાજબી ભાવમાં તો મળે છે, સાથોસાથ હજારો ખેડૂતોનો એકમાત્ર વિશ્વાસ. અત્યારે જ ફોન કરો અને ખેતર સુધીની ફ્રી હોમ ડિલિવરી મેળવો.
અઢાર, અગિયાર, બાર, પંદર, પચીસ, ત્રીસ, એકત્રીસ, બત્રીસ, ચોત્રીસ, પચાસ, અઢાર, પચાસ, પાંચ, પચાસ, સાઠ, સિત્તેર, એંસી, પંચ્યાસી, નેવું, છન્નું, સત્તાણું, ઓગણીસ, ઓગણીસ, એક, બે, ત્રણ ઝઘડા 19, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 15, 20, 25, 25, 40, 41, 42, 48, 50, 49, 50, 51, 22,000, 2,000 કાકા, 2,001.
2001 રૂપિયો સુપરમાલ. જસદણ માર્કેટિંગ એરિયામાં સફેદ તલના બજાર આજે 1500 રૂપિયાથી લઈને 2200 રૂપિયા સુધી જોવા મળી રહ્યા છે. આજે પણ બજાર ગઈકાલે જેવા જોવા મળી રહ્યા છે.